મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મસ્ત મજાની વેરાયટીની અંદર ઘણો બધો સ્ટોક, ઘણો બધો સેલ, નવી નવી વેરાયટીઓ આપણે કસ્ટમરને દેતા હોય છે. આજે પણ બધું સ્ટોક ક્લિયરન્સના સેલમાં આપવાના છે. બેબી ગર્લ્સ માટેના સરારા આપણે સેલમાં આવ્યા હતા, એનાથી શરૂઆત કરીએ છીએ. બસો રૂપિયામાં કુર્તો, નીચે સરારા અને દુપટ્ટો. બાવીસની સાઇઝ છે, નાની છોકરીઓના છે. એમાં બાવીસની સાઇઝ છે, બસો રૂપિયા ભાવ. મર્જન્ટા કલર અને રાણી ગુલાબી થ્રી પીસ બસો રૂપિયામાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એવા સરારા. હવે ચોવીસ બતાવું છું, એમાં એક જ પીસ છે. આ જો, એક જ પીસ છે ચોવીસ નંબરમાં. આ મોટી સાઇઝ છે. ત્રીસ નંબર, એમાં પિસ્તા કલર છે, ગ્રે કલર છે, બધું બસોમાં જ આવશે. સ્કાય કલર છે. અને મર્જન્ટા કલર છે. હવે બતાવું છું બત્રીસ. આ જોઈ લો, સ્કાય કલર અને કોઈને પીઠી માટેનો પીળો જોતો હોય તો પીળો. બતાવશું લજા કંપનીના નાઇટ ડ્રેસ. એલ સાઇઝ જ આપણી પાસે આવી છે સ્ટોકમાં, પણ આનું મટીરિયલ ને વેરાયટી બહુ મસ્ત છે. સાઇઝના હિસાબે તમને પ્રીમિયમ ક્વોલિટી સેલના ભાવમાં મળે છે. એમઆરપી જો સાતસો ને નવ્વાણું, એટલે આઠસો રૂપિયાવાળી આઈટમ પાંચસો રૂપિયામાં મળવાની છે. તો લજા કંપની તમે જુઓ તો એમઆરપીથી વેચાય. બહુ વધારે કોઈ તમને હોલસેલમાં દેતા હોય તો પચાસ કે સો બાદ કરી દે. આપણા મીરા હોલમાર્ટમાં તમને ડાયરેક્ટ ત્રણસો રૂપિયા બાદ થાય છે. વર્ક છે, વર્ક જેવી પ્રિન્ટ છે આખામાં, જો સરસ. મટીરિયલ પણ હેવી છે. એલ સાઇઝ છે. બીટ કલર, બ્લેક કલર, બદામી colour, navy colour, sky colour, grey sky છે અને એક આ પિસ્તા કલર. હવે બતાવું છું કુર્તા. આ જોઈ લ્યો કુર્તા, રાણી ગુલાબી કલર છે, એકસો ને પચાસ રૂપિયામાં. રાણી ગુલાબી કલર, રસ્ટ કલર, જો વર્ક છે આખામાં રસ્ટ કલરમાં, એકસો ને પચાસ રૂપિયામાં. સિંગલ સિંગલ પીસનો સેલ. સાઈઝ છે એક્સેલની.
અને એકસો ને પચાસ રૂપિયામાં સ્ટ્રેટ કુર્તી છે, વર્કવાળી, ફૂલ ઇનર પણ આવશે, એમ સાઇઝ, હેન્ડવર્ક છે. અત્યારે બહુ વધારે આ વર્કની સિસ્ટમ છે. ચોલી માટેના કાપડ બતાવું છું. સો રૂપિયામાં સાડા ત્રણથી ચાર મીટરનું કાપડ આવશે ચોલીનું. આપણે આની પહેલાં આમાં ચોલી આવી હતી, આ વખતે ચોલીના કાપડ આવ્યા છે. આ જોઈ લ્યો, સો રૂપિયામાં સાડા ત્રણથી ચાર મીટર આવશે. આ જોઈ લ્યો, એક આ કલર છે એમાં સો રૂપિયાની અંદર બહુ મસ્ત વેરાયટી છે. તમારે પચીસ રૂપિયાનું મીટર થાય, બોલો. એવી ક્વોલિટી છે, ચણિયો સરસ થઈ છે. બ્લાઉઝને દુપટ્ટો હોય, ઘરઘરાવ બેનો બનાવતો હોય, કુર્તો બનાવવો હોય તો આની અંદર કુર્તોય બને. સો રૂપિયામાં પિસ્તા કલર એ છે. આ જોઈ લ્યો, પિસ્તા કલર સો રૂપિયાની અંદર. એક આ પીળો છે, પર્પલ કલર. આ જો પર્પલ પટોળા સ્ટાઇલની પેટર્ન વાળું અને એક આ પર્પલ છે ફ્લાવર પ્રિન્ટમાં. સો રૂપિયામાં સરસ આઈટમ આપણે આપી દીધી છે સેલના ભાવની અંદર. આવું સરસ કલેક્શન તમારે કાયમીને માટે જોવું હોય તો મીરા મીરા હોલમાર્ટની સાથે જોડાયેલા રહેજો, વિડીયાને જોતા રહેજો. જય માતાજી.